સમાચારમાં આગળ વાત કરીએ તો વાંસદા તાલુકાના લીમઝર ગામમાં ગેરકાયદેસર ધર્મસભા પર અગ્નિવીર હિન્દુ સંગઠનનો સખત વિરોધ થયો. આદિવાસીઓના ભોળાપણનો લાભ લેવાનો હીન પ્રયાસ કરી રહ્યા છે. અગ્નિવીર હિન્દુ સંગઠન દ્વારા ધર્મ પરિવર્તનનું ષડયંત્ર ખુલ્લું પાડ્યું. વાંસદા તાલુકાના લીમઝર ગામના અતિ સંવેદનશીલ આદિમ જૂથ ફળિયામાં ધર્માંતરણની જઘન્ય પ્રવૃત્તિનું ષડયંત્ર ખુલ્લું પડ્યું છે. અગ્નિવીર હિન્દુ સંગઠનના રાષ્ટ્રીય મહામંત્રી મહેન્દ્રસિંહ રાજપૂત અને તેમની ટીમે સ્થાનિક પોલીસ તંત્રને જાણ કર્યા બાદ સ્થળ પર પહોંચીને ગેરકાયદેસર રીતે ચાલતી ધર્મસભાનો પર્દાફાશ કર્યો હતો. અગ્નિવીર હિન્દુ સંગઠનના મહામંત્રીની માહિતી મુજબ આ સભાનો એકમાત્ર હેતુ આદિવાસી સમાજના ભોળા લોકોને લાલચ આપીને અથવા ગેરમાર્ગે દોરીને તેમનું ધર્મ પરિવર્તન કરાવવાનો હતો, જ્યાં તેઓ ખુલ્લેઆમ જ્યાં તેઓ ખુલ્લેઆમ રીતે બાઇબલનો પ્રચાર કરી રહ્યા હતા. આ સમગ્ર મામલાની ગંભીરતા ત્યાં વધી જાય છે જ્યારે ધર્મસભાનું સંચાલન કરનાર પાસ્ટર મુખ્ય આયોજકના સરકારી દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી. પાસ્ટરના આધાર કાર્ડમાં તેમની ધાર્મિક ઓળખ આદિવાસી હિન્દુ તરીકે સ્પષ્ટપણે નોંધાયેલી છે. જે વિસ્તારમાં એક પણ વ્યક્તિ ખ્રિસ્તી નથી ત્યાં બાઇબલનો પ્રચાર અને પ્રાર્થના સભાનું આયોજન શા માટે? જો તમે ગર્વથી ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો હોય તો તમારા સરકારી દસ્તાવેજોમાં હિન્દુની ઓળખ શા માટે જાળવી રાખો છો? શું આદિવાસીઓના અનામત લાભોનો દુરુપયોગ કરવા માટેનું એક ખુલ્લું કપટ નથી? આ ધર્માંતરણકારોનો ધમકી આપતા અગ્નિવીર હિન્દુ સંગઠનની સ્પષ્ટ ચેતવણી છે કે જો તેઓ ખરેખર ખ્રિસ્તી બન્યા હોય તો તેમણે તાત્કાલિક ધોરણે તમામ સરકારી દસ્તાવેજો, આધાર કાર્ડ, રેશન કાર્ડ વગેરેમાં પોતાની ધાર્મિક ઓળખ બદલીને ખ્રિસ્તી લખાવવી પડશે. પોલીસ કંટ્રોલને જાણ કરવા છતાં સભા ચલાવનારા તત્વોએ સભા રોકવાનો સ્પષ્ટ ઇનકાર કરીને કાયદાનો સરેઆમ ભંગ કર્યો છે, જે તેમની દાદાગીરી અને ધર્મ પરિવર્તન પ્રવૃત્તિઓની ગુનાહિત માનસિકતા દર્શાવે છે. અગ્નિવીર હિન્દુ સંગઠન રાજ્ય સરકાર અને પોલીસ તંત્ર પાસે તાત્કાલિક માંગણી કરે છે કે ધર્મ પરિવર્તન વિરોધી કાયદા હેઠળ આ સભાના આયોજકો અને સંચાલકો વિરુદ્ધ તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે અને તેમની ધરપકડ થાય. આદિવાસીઓના ભોળાપણનો લાભ લઈને કરવામાં આવતા આ ધર્માંતરણના આંતરરાષ્ટ્રીય જોડાણોની સઘન તપાસ કરવામાં આવે. આદિવાસી વિસ્તારોમાં ચાલતી તમામ શંકાસ્પદ ધાર્મિક પ્રવૃત્તિઓ પર તાત્કાલિક ધોરણે કાયમી પ્રતિબંધ મૂકવામાં આવે. આદિવાસી સંસ્કૃતિ અને ધર્મની સુરક્ષા માટે અગ્નિવીર હિન્દુ સંગઠન આ ધર્માંતરણના ષડયંત્રને કોઈ પણ સંજોગોમાં સફળ થવા દેશે નહીં. વાંસદા જેવા આદિવાસી બહુલ વિસ્તારમાં ચાલતી વટાળ પ્રવૃત્તિઓ બેફામ બનતા આમ જનતામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સવાલ એ છે કે શું વહીવટી તંત્ર આવા લોકો પર કાયદાનો સકંજો કસવાની તસદી લેશે ખરું કે પછી છાસવારે ચાલતી આવી ગેરકાયદેસર વટાળ પ્રવૃત્તિઓ સામે તંત્ર મૂક પ્રેક્ષક બનીને બેસી રહેશે?
આદિમ જૂથ ફરિયામાં એક ધર્મસભા ચાલી રહી હતી, એમાં ધર્મ પરિવર્તનનું કાર્ય ચાલી રહ્યું હતું. અમે જ્યારે અહીંયા પોલીસ કંટ્રોલમાં જાણ કરીને અમે સ્થળ પર આવ્યા તો આ જગ્યા પર લોકો બાઇબલ લઈને પ્રાર્થના કરી રહ્યા હતા. અમને અમારો વિરોધ એક જ છે કે આ વિસ્તારમાં આદિવાસી, આ વિસ્તારમાં ક્રિશ્ચન નથી તો બાઇબલનો પ્રચાર કેમ? બીજું કે જે અહીંયા પાસ્ટર છે, જે ભાઈ ચલાવતા છે, એમના આધાર કાર્ડ અમે ચેક કર્યા તો એમાં આદિવાસી હિન્દુ લખેલું છે. તો તમને તમારો ધર્મ મુબારક, અમને કોઈ વાંધો નથી, તમે તમારા ધર્મની પૂજા કરો, અમને વિરોધ બી નથી કરતા, લેકિન તમે તમારા આધાર કાર્ડમાં ખ્રિસ્તી લખાવો. તમે કહો કે અમે ગર્વથી કે અમે ક્રિશ્ચિયન છે, અમે વિરોધ નથી કરતા. આ જે પાસ્ટર છે, પાસ્ટર ક્યાં ગયા ભાઈ? હા, નહીં, આ આ ઘર છે, એને પોલીસને કંટ્રોલ જાણ કરવા છતાં આ લોકો સભા હજુ કરતા છે, સભા રોકતા નથી.